કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ધાર્મિક વિડિયો ચેનલમાં. આજે વાત કરીશું કે Aja Ekadashi વિશે, તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. એક. પરિચય. Aja Ekadashi શું છે? નામ અજા એકાદશી કે જયાંગ એકાદશી, શ્રાવણ માસ, કૃષ્ણ પક્ષની એકાદશી. તારીખ બે હજાર પચીસથી અઢાર ઓગસ્ટ સાંજે પાંચ વાગીને બાવીસ મિનિટથી ઓગણીસ ઓગસ્ટ બપોરે ત્રણ વાગીને બત્રીસ મિનિટ સુધી, ઉદયા તિથિ પ્રમાણે ઓગણીસ ઓગસ્ટને મનાય છે. પારણા વીસ ઓગસ્ટ સવારે સવારે સવા પાંચ વાગ્યા ઋણ સાતથી ઓગણપચાસ એમ. ધાર્મિક મહત્વ. વ્રતો, ખાસ કરીને Aja Ekadashi, પાપોના અદમ્ય નાશનું, મુક્તિ અને સમૃદ્ધિનું વિચરણ દર્શાવે છે. બે. કથા, વ્રત કથા. બે દશાંશ એક રાજા હરિશ્ચંદ્રની પરિસ્થિતિ. ચક્રવર્તી અને અખંડ સત્યપ્રેમી રાજા દેવોના કસોટીથી ગુલામી સુધી પહોંચે, પત્ની, પુત્ર વેચાયા. ગૌતમ ઋષિ દ્વારા અજા એકાદશીનું વ્રત સૂચવાય છે. આ વ્રત તાહું પાપોના અંધકારનો નાશ કરે છે. બે દશાંશ બે વ્રતનું અનુષ્ઠાન. રાજાએ નિષ્ઠાપૂર્વક ઉપવાસ, જાગરણ, પૂજા, મંત્રજાપ કર્યું, પાપોની માફી મળી, પરિવાર, રાજ્ય જાળવ્યું, અંતે સ્વર્ગ પ્રાપ્ત કર્યું. બે દશાંશ ત્રણ શુષ્ક સમાપન. સાંભળવાથી કે વાંચવાથી પણ અશ્વમેધ યજ્ઞ જેવો લાભ મળે છે. ત્રણ. વ્રતની વિધિ, પૂજા પદ્ધતિ. ત્રણ દશાંશ એક પૂર્વતૈયારી. દશમીથી. દશમી દિવસે બ્રહ્મચર્ય, સામ્ય, તામસિક વશ્યકતા, પ્યાજ, લસણ, લહસુન, તામસિક ખાદ્ય ટાળો. ત્રણ દશાંશ બે એકાદશી દિવસ, વ્રત દિવસ. વહેલી સ્નાન અને સ્વચ્છ કપડાં, ગૌમૂત્રનો છંટકાવો, સમીક્ષા. પૂજા સ્થાનમાં ઘઉં, તાંબાનો કલશ, અશોકપાન, નારિયેળ, Vishnu લક્ષ્મી મૂર્તિ સ્થાપના. પવિત્ર ઓફર, પીળું ચંદન, ફૂલો, ફળ, પંચામૃત, નૈવેદ્ય, મીઠાઈ, Vishnu સહસ્ત્રનામ, થયથળનો પાઠ, કથાનું વાચન. ઉપવાસ, નિર્જલ, ફળાહાર, સુકૂન, નિયમ, કેન્દ્રિત ધાર્મિક ભાવનાથી ભજન, કીર્તન, જાપ. રાતનું જાગરણ, ભજન કીર્તન, મંત્રજાપ, શ્રી Vishnu ની આરતી. ત્રણ દશાંશ ત્રણ દ્વાદશી દિવસ પારણા. સ્નાન, Vishnu પૂજા, તુલસી પત્ર ગ્રહણ, ટાળવી ન કરવી, બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા, પછી એકાદશી વ્રત તોડવું. વેરિયન્ટ પારણા વીસ ઓગસ્ટ સવારે સવારે સવા પાંચ વાગ્યા ઋણ સાતથી ઓગણપચાસ, અન્ય વિચાર વીસ ઓગસ્ટ સવારે સાડા નવ વાગ્યા સુધી. ચાર. મુહૂર્ત અને શુભ યોગ. વ્રત સમય અઢાર ઓગસ્ટ સાંજે પાંચ વાગ્યા બાવીસથી ઓગણીસ ઓગસ્ટ બપોરે ત્રણ વાગીને બત્રીસ મિનિટ. શ્રાવણ વદ સંગુમ, સિદ્ધિ યોગ, શિવવાસ યોગ, સ્થારબ જણાવેલું છે. સાંસ્કૃતિક ચિત્કાર, શુભ સમય સૂચક, ઊંચા ધાન્ય ફળ માટે ધ્યાનમાં લેવું.
પાંચ. મહત્વ. ધર્મ પ્રસંગ. પાપોનું નાશ, સંપત્તિ, સંતાન, પ્રસન્નતા, મુક્તિ, મોક્ષ, વૈકુંઠના માર્ગમાં સહાય. અશ્વમેધ યજ્ઞ જેટલું ફળ. ઓંધ્યાય. હિન્દુ દર્શનમાં ekadshi ને વિશેષ સ્થાન, વિશિષ્ટ વ્રત છે. છ. ઉપાય. કઈ કઈ એક અથવા વધુ. સત્યનિષ્ઠા અને ભક્તિ સાથે પૂજા. દાન પુણ્ય. ગાય, ગોળ, અનાજ દાન. જન્માષ્ટમી પછી Aja ekadshi પર એક હજાર ગાયોનું દાન કહેવામાં આવે છે. મંત્રજાપ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, Vishnu સહસ્ત્રનામ, ઘર કેબલ વિષયક મંત્રો. તુલસી પૂજા, વિશિષ્ટ શબ્દારાધના. સાત. સંક્ષેપ ટેબલ, ક્વિક સમરી. વિષય વિગતો. તારીખ મુહૂર્ત અઢાર ઓગસ્ટ સાંજે પાંચ વાગ્યા બાવીસથી ઓગણીસ ઓગસ્ટ બપોરે ત્રણ વાગીને બત્રીસ મિનિટ. વ્રત વીસ ઓગસ્ટ સવારે પારણા. કરીશું શું? સ્નાન, સ્વચ્છતા, ગુલામી, પૂજા, ઉપવાસ, જાગરણ, વૃત્તાંત સાંભળો, પારણા. કથા રાજા હરિશ્ચંદ્ર, ગૌતમ ઋષિ, મુક્તિ, રાજ્ય પુનઃપ્રાપ્તિ, વૈકુંઠ, અશ્વમેઘ યજ્ઞફળ. મહત્વ પાપોનો નાશ, વૈકુંઠ, મુક્તિ, સામાન્ય સુખ, સર્વશક્તિમાન Vishnu ના આશીર્વાદ. ઉપાય સત્વિક જીવન, દાન, મંત્રજાપ, તુલસી પૂજા, સત્ય અને ભક્તિ.